જય માતાજી મિત્રો, તો અમે આવી ગયા છીએ ચાચરવાડી વાસણા. મિત્રો, તમે જોઈ શકો છો બોર્ડ, ચાચરવાડી વાસણામાં ખોડિયાર માતાના દર્શન કરવા માટે. તો અમે વિડીયોમાં તમને બતાવશું માતાજીનું મંદિર, ધામ અને અહીંયા શું શું સગવડ છે, કેવી મૂર્તિ છે, કેવું મંદિર છે. તો ચાલો વિડીયોમાં બન્યા રહીએ. સામે ગેટ જોવા મળી રહ્યો છે. બહારની સાઈડ પાર્કિંગ છે મિત્રો, જુઓ, જોઈ શકો છો તમે અહીંયા. અને આ ગેટ છે. હવે આપણે અંદર પ્રવેશ કરશું. મિત્રો, અંદર થોડું કામ ચાલી રહ્યું છે. અને મિત્રો, તમે જોઈ શકો છો લોકેશન. તો મિત્રો, આ મંદિર છે, ચાચરવાડી માતાનું મંદિર. મગર, બંને સાઈડ મગર છે, વાય છે અંદર. અંદર જશો મિત્રો, વાય છે. માતાજી ખોડિયાર માતા બેઠા છે. આમાં પણ માતાજી બેસાડ્યા છે.
પાણી છે, પાણી
જો મિત્રો, પાણીની અંદર એક મંદિર છે, મૂર્તિ પણ છે.
પાણી
હાથ પર એ થુકાય નહીં અંદર ગાંડું.
અંદર પાણી શું લાગે? લીધી.
મિત્રો, સીડી છે, ઉપર પણ મંદિર હોય એવું લાગે છે. આપણે ત્યાં પણ દર્શન કરશું. તો ચાલો બધા.
જોઈ શકો છો, સરસ મંદિર છે મિત્રો. હા, થઈ ગયો.
હા.